ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય દસમો, વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક સત્યાવીસ. ભગવાને અર્જુનના પૂછવાથી પોતાની વિભૂતિઓનું દર્શન શ્લોક ક્રમાંક વીસથી શરૂ કર્યું છે. આગળ ભગવાને ઘણું કહ્યું છે કે ઓમકાર જે છે હું છું, શંકર રુદ્રોમાં હું શંકર હું છું, યક્ષ રાક્ષસોમાં હું કુબેર છું, અગ્નિ હું છું, મેરુ પર્વત હું છું, બૃહસ્પતિ હું છું, સ્કંદ એટલે કે કાર્તિકેય સ્વામી હું છું, સાગર હું છું, જપ યજ્ઞ હું છું, હિમાલય જે શિખરોમાં જે હિમાલય પર્વત છે તે હું છું, ભૃગુ ઋષિ હું છું, પીપળાનું વૃક્ષ હું છું, નારદજી છે તે હું છું, ગંધર્વોમાં ચિત્રરથ હું છું અને સિદ્ધ જે સાંખ્ય શાસ્ત્રના જે મુનિ છે તે કપિલ મુનિ હું છું. આમ ભગવાને ઘણી બધી વિભૂતિ આગળ જણાવી છે. હવે આજે જે ભગવાન વિભૂતિ જણાવવાના છે તે બે વિભૂતિઓ તો જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું તેમાંથી ઉદ્ભવેલી છે. એક તો ઉચ્ચૈશ્રવા નામનો ઘોડો અને બીજું છે ઐરાવત. આ બે, એક હાથી અને એક ઘોડો, તે જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું તેમાંથી ઉત્પન્ન થયેલા છે. તો ચાલો આપણે આજનો શ્લોક છે શ્લોક ક્રમાંક સત્યાવીસ આપણે જોઈએ. શ્રી ભગવાન ઉવાચ ઉચ્ચૈશ્રવસમસ્વાનાં વિદ્ધિ મામૃતોદ્ભવમ ઐરાવતં ગજેન્દ્રાણાં નરાણાય ચ નરાધિપમ. હવે આપણે આ જે શ્લોકમાં સંસ્કૃત શબ્દો છે આપણે એનો અર્થ જોઈએ. અશ્વાનામ એટલે અશ્વોમાં, અમૃતોદ્ભવમ એટલે અમૃતની સાથે ઉદ્ભવેલો, ઉચ્ચૈશ્રવમ એટલે ઉચ્ચૈશ્રવા નામનો ઘોડો, ગજેન્દ્રાણામ એટલે શ્રેષ્ઠ હાથીઓમાં, ઐરાવતમ એટલે ઐરાવત નામનો હાથી, ચ એટલે અને, નરાણામ એટલે મનુષ્યોમાં, નરાધિપમ એટલે રાજાને, મામ એટલે મારી વિભૂતિ, વૃદ્ધિ એટલે જાણ. હવે આપણે આ શ્લોકનું ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, અશ્વોમાં અમૃતની સાથે ઉદ્ભવેલો ઉચ્ચૈશ્રવા નામનો અશ્વ, ગજેન્દ્રોમાં ઐરાવત નામનો હાથી અને મનુષ્યોમાં રાજા તું મને જાણ. ભગવાને ઘણું ઘણું કહ્યું છે. આપણી દ્રષ્ટિ જ્યાં જાય અને એમાંય આપણને જે સારી વસ્તુ દેખાય છે, જે બેસ્ટમાં બેસ્ટ છે, એને આપણે ભગવાનની વિભૂતિ જાણવી જોઈએ. હવે આપણે સાધક સંજીવનીમાં રામસુખદાસજી જે વર્ણવે છે તે આપણે ટૂંકમાં સમજીએ. ઉચ્ચૈશ્રવ સમસ્વાનામ વૃદ્ધિમામૃતોદ્ભવમ. સમુદ્ર મંથનને સમયે પ્રગટ થવાવાળા ચૌદ રત્નોમાં ઉચ્ચૈશ્રવા ઘોડો પણ એક રત્ન છે. એ ઇન્દ્રનું વાહન અને ભગવાનને તેને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. ઐરાવતં ગજેન્દ્રાણામ, હાથીઓના સમુદાયમાં જે શ્રેષ્ઠ હોય છે તેને ગજેન્દ્ર કહેવાય છે. એવા ગજેન્દ્રોમાં પણ ઐરાવત હાથી શ્રેષ્ઠ છે. ઉચ્ચૈશ્રવા ઘોડાની માફક ઐરાવત હાથીની ઉત્પત્તિ પણ સમુદ્રમાંથી થઈ છે અને એ પણ ઇન્દ્રનું વાહન છે, એટલા માટે ભગવાને એને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. બીજું એક તમને હું કહેવા માંગીશ કે જે આ ઉચ્ચૈશ્રવા નામના ઘોડા છે તે ઇન્દ્રએ અર્જુનને મહાભારતના યુદ્ધ વખતે આપ્યા હતા. એટલે માટે અર્જુનના રથની આગળ જે ચાર ઘોડા હતા તેને ઉચ્ચૈશ્રવા ઘોડા કહેવામાં આવે છે. ઉચ્ચૈશ્રવા ઘોડામાં એ ખાસિયત હતી કે જ્યારે યુદ્ધ દરમિયાન એ ઘોડાઓને જે તીર વાગે અને એમાંથી જે ઘા થાય તે ઘા રાત્રે આરામ કરવામાં આવે ત્યારે એનો ઘા રૂઝાઈ જાય અને સવારે હતા એવા ને એવા જ એનર્જીવાળા ઘોડા બની જતા. નરાણાય ચ નરાધિપમ, બધી જ પ્રજાનું પાલન, સંરક્ષણ અને શાસન કરવાવાળો હોવાથી રાજા બધા જ મનુષ્યોમાં શ્રેષ્ઠ ગણાય છે. સાધારણ મનુષ્યોની અપેક્ષાએ રાજામાં ભગવાનની વધારે શક્તિ રહેલી હોય છે, એટલા માટે ભગવાને રાજાને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. અત્યારે આપણા રાજા કોણ કહેવાય? જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે તે. તેમાં આપણે ભગવાનનું સ્વરૂપ જોવું જોઈએ. આ ભગવાન આપણને કહી રહ્યા છે. આ વિભૂતિઓમાં જે બળવત્તા કે સામર્થ્ય છે તે ભગવાન પાસેથી જ આવેલ છે. આથી એમને ભગવાનનું જ માનીને ભગવાનનું ચિંતન કરવું જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.